નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દક્ષા રાવળ. જોઈએ આજના સમાચાર. પાટણ જિલ્લાના સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયત બની સમરસ, મહિલા સરપંચ ચેતનાબેન ઠાકોર કરશે ગામનો વિકાસ.
પાટણ જિલ્લાના સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયત બની સમરસ, મહિલા સરપંચ ચેતનાબેન ઠાકોર કરશે ગામનો વિકાસ. પાટણ જિલ્લાની સમી તાલુકાની માંડવી ગ્રામ પંચાયતમાં સરપંચ પદે ચેતનાબેન શ્રવણભાઈ ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. માંડવી ગ્રામજનોના સાથ સહકાર અને વડીલોના માર્ગદર્શનથી તેમજ યુવાનો દ્વારા માંડવી ગ્રામ પંચાયતના સરપંચને સમરસ બનાવી તેમજ સમગ્ર ગ્રામ પંચાયતના સભ્યોને પણ સમરસ રીતે બનાવવામાં આવ્યા છે. માંડવી ગામમાં બધા લોકો સાથે હળીમળી અને રહે તેવી ભાવના જળવાઈ રહે તેને ધ્યાનમાં લઈ અને સમસ્ત ગ્રામ પંચાયત સમરસ બનાવવામાં આવી છે. ભરતભાઈ સથવારા, ન્યૂઝ 9 ગુજરાતી, પાટણ.
ગામ માંડવી સરપંચ તરીકે ચેતનાબેન સરપંચજીને બિનહરીફ હલાવ્યું છે. એમ કે ગામનું બધી વિકાસ સારું થાય. હું પોતે ઉપર મૂકશું ને પક્ષનો, એ રીતે ગામનું સારું હતું, એ માટે અમે બધો ભોગ આલી અને બિનહરીફ કર્યા છે અને ગામનો ખૂબ ખૂબ આભાર.